સુરત સિવિલ હોસ્પિટલમાં મારામારીની ઘટના સામે આવી રહી છે. ઇમરજન્સી વિભાગ પાસે દર્દી અને ડોક્ટર વચ્ચે મારામારીની ઘટના બનવા પામી છે ને બનાવની જાણ થતા સિવિલ આરએફઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને સિવિલ RMO દ્વારા ખટોદરા પોલીસને બનાવની જાણ કરાઈ હતી અને ખટોદરા પીઆઈ અને પોલીસ સ્ટાફ દ્વારા તપાસ શરૂ કરાઈ છે. આ બનાવ અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. સિવિલ RMO દ્વારા ખટોદરા પોલીસને જાણ કરવામાં આવી છે. ખટોદરા પીઆઈ અને પોલીસ સ્ટાફ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. સુરત સિવિલ હોસ્પિટલમાં મારામારીની ઘટના સામે આવી રહી છે. ઇમરજન્સી વિભાગ પાસે દર્દી અને ડોક્ટર વચ્ચે મારામારીની ઘટના બની છે. બનાવની જાણ થતા સિવિલ આરએફઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા છે અને સિવિલ RMO દ્વારા ખટોદરા પોલીસને બનાવની જાણ કરી છે અને ખટોદરા પીઆઈ અને પોલીસ સ્ટાફ દ્વારા તપાસ શરૂ કરાઈ છે.
એક સાયકેટ્રિક પેશન્ટ આવ્યું હતું, એને માથામાં ઈજા હતી. એકસો આઠમાં લિંબાયત પોલીસ સ્ટેશન તરફથી મોકલવામાં આવ્યું હતું અને એ એમની સાથે એની માતા હતી. એને એ સાયકેટ્રિક પેશન્ટ હોવાને કારણે મારતો હતો. એ દરમિયાન આંખ વિભાગની એક રેસિડેન્ટ બીજા અન્ય પેશન્ટને ચેક કરવા માટે આવેલ. એ એમનું કામગીરી ચાલતી હતી તે દરમિયાન સડનલી આ સાયકેટ્રિક પેશન્ટ એમના પર કંઈ વાળ ખેંચ્યા અને ધક્કો માર્યો અને એવી ઘટના બની. મને જાણ થતાં તાત્કાલિક હું અહીંયા કેઝ્યુઅલ્ટી ખાતે આવી ગયો અને ખટોદરા પોલીસ સ્ટેશનમાં જાણ કરતાં પીએસઆઈ અને એમનો સ્ટાફ પણ આવી ગયો અને અહીંયા અમારા સિક્યુરિટી ઓફિસરને બધા હાજર છે અને અત્યારે ફરિયાદ લેવાની કામગીરી ચાલુ રહી છે.